સુરત શહેરની DGVCL કચેરી ખાતે નોકરીને લઈને ફરી આદિવાસી વિરોધ. વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા વિરોધ કરવામાં આવ્યો. DGVCL દ્વારા લેવામાં આવેલ પરીક્ષા બાદ ઉમેદવારોને નોકરી આપી નહોતી. અગાઉ 6 મહિના પહેલા પણ DGVCL કચેરી ખાતે કર્યો હતો વિરોધ. પરીક્ષા આપનાર ઉમેદવારો પાસ થઈ ગયા હોવા છતાં નોકરી ફાળવવામાં આવી નથી. પરીક્ષા આપનાર આદિવાસી ઉમેદવારોના સમર્થનમાં DGVCLની મુખ્ય કચેરી બહાર વિરોધ કરવામાં આવ્યો. પરીક્ષા આપનાર ઉમેદવારોની સાથે આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના કાર્યકરો પણ જોડાયા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. અગાઉ પરીક્ષા લીધી છે, તેમાં 1800 લોકો પાસ થયા છે, મેરિટમાં આવ્યા છે, તેને તાત્કાલિક DGVCL દ્વારા નોકરી આપવામાં આવે અને સ્થાનિકો લોકોને પ્રથમ પસંદગી કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે. અગાઉ 3 મહિના પહેલાં બાંયધરી આપી હતી, પરંતુ હજી સુધી કોઈપણ જાતની પસંદગી કરવામાં આવી નથી કે કોઈપણ જાતની ભરતી કરવામાં આવી નથી. માત્ર 65 જણાને ઓર્ડર આપ્યા છે. ચૈતર વસાવા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે બીજેપીના નેતાની એક દિલ્હીમાં મોટી પાર્ટી છે, તેના દ્વારા મેન પાવર પૂરું પાડવામાં આવે છે, જે યુપી, બિહાર અને ઝારખંડથી વ્યક્તિઓને બોલાવે છે અને તેમના દ્વારા મેન પાવર પૂરું પાડવામાં આવે છે, જ્યારે સ્થાનિક લોકોને કોઈપણ જાતની ભરતી કરવામાં આવતી નથી, જેનો તેમને દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો. હવે જોવાનું રહ્યું કે આગળના સમયમાં સ્થાનિક લોકોની પસંદગી કરીને તેમની ભરતી કરવામાં આવે છે કે નહીં. Bureau report, Daily India TV, Surat.
દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ભરૂચ, નર્મદા, સુરત અને વલસાડ ત્રણ વિભાગો થઈને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પાડી હતી. એમણે 22/12/2024ના રોજ પોલ ટેસ્ટ પણ અહીંયા લીધો હતો અને 19/1/2025ના રોજ લેખિત પરીક્ષાઓ પણ લીધી. ત્યારે એમણે એવું કીધું કે 1800થી 2000ની વેકેન્સી છે ને અમે આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલને ભરતી કરીએ છીએ. ત્યારે હજારો યુવાઓએ એમાં ભાગ લીધો, પરીક્ષા આપી, પાસ થયા. 1864 લોકોનું મેરિટ લિસ્ટ પણ બની ગયું અને એમણે કીધું કે અમે મહિનાની અંદર એમને જોબ માટે ભરતી કરી લઈશું. બાદમાં આજે 10 મહિના થઈ ગયા, પછી પણ એ લોકોની ભરતી થઈ નથી. અમે વચમાં રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા. તે દિવસે 65 લોકોને એ લોકોએ ઓર્ડર આપ્યા અને હાજર કરી લીધા છે. હજુ પણ 1800 જણ પેન્ડિંગ છે. તો અમારે DGVCL દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડને વિનંતી છે, જે 1800 લોકો પાસ થયા છે, મેરિટમાં આવ્યા છે, એમને તાત્કાલિક ધોરણે સરકારના ધારાધોરણ મુજબ એમને નોકરીનો ઓર્ડર આપવામાં આવે, એમની ભરતી કરવામાં આવે એવી અમારી માગણી છે. આગળ અમે રજૂઆતો કરી હતી. એમણે અમને બાહેધરી આપી હતી કે અમે 3 મહિનાની અંદર 1800 1800 જણને નોકરી પર લઈ લઈશું. આજ દિન સુધી કોઈને લીધા નથી. માત્ર 65 જણને એમણે ઓર્ડર આપ્યા છે. એમણે અમને જાણવા મળ્યું છે કે દિલ્હીની એક પ્રાઇવેટ કંપની છે, જે ભાજપના મોટા નેતાની કંપની છે, એને બારોબાર મેન પાવર પૂરું પાડવા માટેનો કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એ લોકો પોતાના દિલ્હી, યુપી, બિહાર અને ઝારખંડથી લોકો મંગાવે છે અને અહીંયા મેન પાવર પૂરો પાડ્યો છે. ત્યારે સ્થાનિક લોકોને રોજગારી નહીં મળશે તો અમે સખત શબ્દોમાં વિરોધ કરીશું અને જે લોકો સિલેક્શન થયા છે એમને પણ આજ દિન સુધી એમણે નોકરીમાં હાજર નથી કર્યા, જેનો અમે વિરોધ કરીએ છીએ. જો સમયે આ લોકો નિર્ણય નહીં લેશે તો અમારી આખી સુરતની ટીમ, એ ઉમેદવારો અને અમે બધા સાથે રહીને આવનારી રણનીતિ કઈ રીતના બનાવવાની છે અમે બધા નક્કી કરીશું અને આવનારા દિવસોમાં આનાથી પણ મોટા કાર્યક્રમો અમે આપીશું. હા, વલસાડના પણ ઘણા યુવાનો આ ભરતીમાં પાસ થયા છે અને અનંતભાઈ પણ ગઈ વખતે આવ્યા હતા અને આજે પણ તેઓ આવે છે. અમે બધા સાથે રહીને આવનારો નિર્ણય કરીશું, પણ એકવાર અમે આ લોકોને મળીએ છીએ, એ લોકો શું જવાબ આપે છે, પછી આવનારા નિર્ણયો અમે કરીશું.
DGVCL દ્વારા જે જાન્યુઆરીમાં એક્ઝામ લેવાઈ હતી, વિદ્યુત સહાયકની એક્ઝામ લીધા પછી યુવાનોને જે ભરતી કરવાની હતી એ ભરતી નહીં કરતા જુલાઈ મહિનામાં મેં હલ્લાબોલ કચેરીએ કર્યું હતું. 102 જેટલા યુવાનોને નોકરી મળી હતી અને આઉટસોર્સિંગમાં હજારો યુવાનોને નોકરી આપી રહ્યા છે. આના અનુસંધાનમાં અમે ફરી એકવાર કચેરીના અધિકારીઓ પાસે જવાબ માંગવા આવ્યા છે કે નવી પરીક્ષા લેતા પહેલા જેણે પરીક્ષા આપી છે, જે ઉત્તીર્ણ થયા છે, એમને નોકરી આપવામાં આવે અને ત્યારબાદ પરીક્ષા લેવામાં આવે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો અમે આક્રોશ સાથે ધરણા પ્રદર્શન આ કચેરીની બહાર કરીશું.
કેટલા નોકરી આપવાની વાત થઈ હતી, કેટલા આપવામાં આવી છે?
નોકરી આપવાની વાત 800 થી 1000 જેટલા યુવાનો હજુ બેરોજગાર છે, જેની પરીક્ષા લેવાઈ, જે ઉત્તીર્ણ થયા, જેને એપ્રેન્ટિસ કર્યું, જેને આઈટીઆઈ કર્યું, એ બધાને નોકરી મળવી જોઈએ અને જેટલા પણ આઉટસોર્સિંગ વાળા છે, જેને પરીક્ષા નથી આપી, એને ત્યારબાદ નોકરી મળવી જોઈએ.